એક તો જપ્ત કરી નાખ્યું, હવે બીજો કોઈ મુર્ગો આવે તો એને પણ પકડી લઉં. पंद्रह लाख की गाड़ी जमा कर दी आज। मेरा नाम है जयफरा। इधर बैठ जाता था और एक को तो पाड़ने का है, ये भी धंधा पे जाएगा और दूसरे को पाड़ने का है। हाँ हाँ, और तो कौन आएगा हाथ में, मेरे को बहुत सुनना पड़ेगा आज। રેડી છે આઈ જપ્ત કરી નાખ્યું. અને કાલે ફોન કરું કે ડ્રાઈવરને ફોન કરું તો આવી જા અને લઈ જા ધંધા ઉપર સીધું. હવે આપણે જરૂર બહુ સાધનની છે, આપણે લૂંટફાર જ કરવાનો છે જેફરાને. ધંધો શું આપણો? ચોરીઓ કરવાનો અને લૂંટવાનો અને ચિયાકને પાડવાનો, એ ધંધા આપણા. બરાબર રેડી છે. નામ જ કાફી છે આપણું જેફરો. વાત થાય પૂરી. એ બરે એ બરે
ચમ
ક્યાંથી આવે તું?
ઓછી આવો,
અહીંયા ક્યાંથી પણ
ઓછી આવો છો?
જગ્યા નામ નહીં તને ખબર?
શું કામ પણ?
આ બાઈક ક્યાંથી લાવી હતી?
મારો છે બાઈક આ તો.
તારું છે?
હા.
મૂકી રે અહીંયા સીધો તારો જીવ વાલો હોય ને તો હેડતો થા.
હા, ચમ ચમ
આ તને દેખાતો નહીં પડ્યું સાધન?
સાધન તો પસંદ પડે, દેખાય ને ના દેખાય?
હું આ એરિયાનો ડોન છું, જેફરો.
તો શું આ માઈક આંગળી દેખાય તને?
તું તને બે
શું કહું, હું તને મમરા જેવો લાગુ છું?
એ જેવો તેવો લાગતો હોય તો બે અહીંયા આવી જા સાઈડ બાઈક પેલા બાઈકમાં થાય કે પાડશે હમણાં ઊભા મરો છે હમણાં.
જે સાઈડમાં કરો હેડ, સાઈડમાં કરો હેડ, પછી દેખાય જાય મને હેડ.
સાઈડ સાઈડ હેડે આવે હવા નવા ખબર ન પડતી. પંદર પંદર લાખના સાધન મારા બીકથી મૂકીને જતા રહેશે. આ એક દોઢ લાખનું બાઈક દેખતો નથી લ્યા.
આ બાઈક જેમ તેમ થોડું છે.
શું તો બોલો હેડે.
હા, તો રોકાય જેમ
હું આ એરિયાનો ડોન છું, જેફરો.
ડોણ છે.
હું હવે શું તને ગુજરાતી સમજાશું, ઇંગ્લિશમાં સમજાવતા નહીં બોલ્યા?
તો હવે શું કરવાનું છે? શું કરવાનું છે?
આ બાઈક તું મને આપી દે, તારો જીવ વાલો હોય તો નીકળી જાય સીધો સીધો આ રસ્તા ઉપરથી.
હા,
બરાબર? આજે પંદર લાખનું સાધન તો મારે બીકથી ઓલો મેકીને જતો જ લો, તું જતો રહે, ચલે રવાના થઈ ગયા.
હમ અલા, આલા બીક થી મિલીને ગયો છે
આ તો બીકથી મિલીને ગયો ને તો.
એવો.
હા, કેમ નહીં મેલે એટલે મારે એક પડીને તો મને સીધો દોર થઈ જાય તો લ્યા.
આ તો ભાઈડો નહીં મેલે. હા, એમ થોડો સીધો દૂર થઈ જાઉં મોકો, એમ થોડો સીધો દૂર થઈ જઉં. મારો બાઈક સોરેલો હું તને આલો ના મેલો એમ તો.
અરે તું મૂકી દે. અરે તું તને સમજતું ખબર ખબર નહીં પડતી હે?
એમ થોડો કો બાઈક મિલી જમો તો ના મેલો, એમ તો ના મેલો.
મૂકી દે બાઈક. અરે
એ મને થાપ કેમ છોડી પેલા ભાઈ?
તારે હું એક થાપ છોડી છે, આમી જતો રહે કે બીજી પડશે હમણાં.
હા, ચમ જોવો છે એમ
તું તું ઠીક કહું છું, તારો જીવ વાલો, તું જતો રહે. એક તો તને છોડી પડી છે, બીજી પડી છે, ભારે પડી જશે હમણાં.
બાઈક લીધા વગર હું એમ ના જોઉં.
ના જાય એટલે એટલે ખબર નહીં પડતી.
છે શું બોલ?
આ બાઈક હવે હું લેવું, તને નહીં આપ, નહીં આલું હું.
આ બાઈક છે ને ખાલી મહેનતથી લાવ્યો છે.
ખરી મહેનત થઈ ચૂકો પરસો પાઈને લાવે છે, પૈસા ભાગ્યાના માટે.
બાઈક છે ને ચોરી કરીને લાવ્યો છે. બોલ, ચોરી કરીને બાઈક લાવ્યો છે.
હા,
એ આ ગાડી કેમ પકડ્યા? આ
આ તો મેં એક ભાઈ જોડે પડાયું છે, ચોરી કરી છે, ચોરી તો કહેવાય એમ.
આ તે ચોરી કરી છે, મેં ચોરી કરી છે.
આ તે ચોરી કરી લઈને આવ્યો છે. એટલે તું નાના મોટો ધંધો કઈ કરે છે
નાના મોટો ધંધો બસ આવો ધંધો જ કરું હું.
તો એ ચોરીનો જ કરે છે.
હા,
હું ચોરી નો કરું છું. તો પેલા બોલ ને તો કે હું ચોરી કરું છું એટલે ખબર નહીં પડતી.
તો એમ કર, પણ તો તો પહેલથી કઈ ઝપટાયું ઝપટાયું એટલે
ઝપટાઓ ને પડાઓ ને આ બધું ચોરી જ ગયા.
હવે એક જ મારી વાત ઓભલ, મારા કન બે લાખનું સાધન છે, તારા જોડે આઠ લાખનું છે.
હા,
આપણે બે જણા થઈ છે પાર્ટનર.
પેલા બોલી તો કે તારો હા મંજૂર છે ને.
આ મંજૂર છે બોલ?
તું હું એક મોટો બિલ્ડર છું, તો એક નાનો બિલ્ડર છે,
અરે મોય ચેડી બુઘડા બુઘડા હેડો આવ્યો પછી તો.
બરાબર કે?
હા, રેડી
રેડી? તો આજથી બે જણ આપણે પાર્ટનર.
પાર્ટનર.
રેડી?
ચાલ હેડ તો આપણે બાઇક લા લઈને હાલતા હો, પછી આની વાત.
આના માટે તો આપણે શું કરવું છે ખબર છે?
હા
આરું આપણે આપી દીધું ખેતરમાં, ડ્રાઈવર બોલાવી દઈએ આપણે, એટલે આપણો ધંધો ચાલુ રહે.
હા, હમ
અને ઓને ડાયરેક્ટ સીધું બે નંબરમાં આગળ પહોંચાડી દઈએ.
ચાલ હેડ તો કમ્પ્લીટ લે.
તો બંને ભાઈ હા ગળે મળીએ.
ચાલ હેડ તો, ચાલ હેડ બેહી જા.
ચાલતા ચાલુ કરી દે. પેલા બોલતો નહીં, થાપા થાપા આવી જાય, ખબર નહીં પડે. ઘરના ઘરના લડાઈ મરી છે.
અરે યાર, પણ તમે પડે કે ઝપટાઈ નાખો ઝપટાઈ નાખો.
ચાલ ચાલુ કરે. એ એ સાંભળાતો નથી?
હા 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 બોલ.
અહીંયા ઉભો રહે. હું કોઈ કોણ ખોલીને સીધી સીધી વાત સાંભળે લે.
હા બોલ.
આ એરિયાના બધા એરિયા મારા જોયેલા છે, બરાબર?
હા હા,
કઈ જગ્યાએ ગાડી મૂકવાની છે આપણે હું બતાવું તને.
તો જે જગ્યા મેલશો? હા હા
અહીંથી આપણે સીધા રવાના. જે ફેવરેટ જગ્યા મારે છે, જેટલા સાધુની ત્યાં કટિંગ કરી કરીને વેચી દીધા છે, એટલે આ પણ એ કટિંગ કરવાનું છે.
હા, તો આવી જ પોકાડીએ કે જગ્યા બધી જોઈ લે કમ્પ્લીટ.
એ જગ્યા પર પહોંચાડી દઈએ. જગ્યા એરિયાનો સૌથી વધારે જાણકાર હું છું, બરાબર?
ચલો હેડો તો આપણે અહીંયા. હા
તને ખબર ના આવે, તું કાથી લઈને આવે મને કઈ ખબર નથી.
હા, ના કે રોડ ઉપર આપણે ઉતરી જાય, હું આ રસ્તે જે જતો હોય છે એમ લઈને.
આ તો આપણે રોડથી નીચે આવી ગયા કે હવે આ રસ્તા સુધી ઉતરી જવા.
હા હા,
ચાલ, બરાબર?
હા.
હેડ હેડ, ને કે બાઈક ને ચડે ને તો આપણે શું થાય? આ
આ આવું છું ધીમે ધીમે.
તો હાથ પગ તાર દુખે છે?
હા હા.
હેડ હેડ, સોને મોને હેડ.
હેડજો.
બાઈક ને ચડે ને ટીંગુ એક જ હપ્તો ભર્યો છે.
ખાવ માં કસમ.
હે?
હાજુ માતાના.
અરે માતાના શું, એક હપ્તો ભર્યો છે. તમે તો સોગન ખાવાના આવે, તારે સોગન ની પડી છે, મારે બાઈક ની પડી છે.
હા.
પેલા કાલના ફોન કરે છે મને કે બાઇક હજી જડ્યું નથી, બાઇક જડ્યું નથી. તો એ શું બારે મેલતા હશે? એને ખબર તો છે કે આપણા હોય સોર આવડા છે તો બાર બાઇક ના મેલો. એને ખબર તો પડે કે લ્યા થોડા ઘણી તો ખબર પડે. આમ જણો છોકરો હોય ને એને ખબર તો પડે. એને ખબર નહીં પડતી હોય હરખાભાઈ કે બાઇકમાં ચાવી લ્યા ના રાખાવરાય. આપણો વિસ્તાર તો ભાડે કે થોડો વિસ્તાર. હા, મને પેલા મેઠાઈને ફોન કરવા ગયા. હવે એકલો તો હું એકલો પડી જાઉં. મેઠાઈને ફોન કરીને બોલાવા છે મને. મેઠાઈ હવે પીન ઊંચા ના આવે તો સારી વાત છે ને કે એ તો હશે હવે મામા લોડ થઈને પડ્યા દેશી. મને કાલે હમણાં તો ફૂલ પીધેલા હતા. હાલ પીધેલા ના આવે તો સારી વાત છે. સારી વાત કરે તો લાજો તો થાય ઉપાડે તો સો ટકા પી ગયો આ માણસ. હલો મેઠાઈ, પીધો જ નથી ક્યાં? તો પેલા ભાઈને બાઇક, હરખા ભાઈને બાઇક ખોવરાઈ ગયું છે તે ગોતવા તો મને તો રાતે ઊંઘવાનથી જીધા ને હાલે ફોન કરીને બોલાવે કે તમે હેડો કે અમે ગોતા રહ્યા, તમે ગોતા આવો. હું એકલો છું એટલે નકર વળી એકલો ગોચ્યો, એકલો છું એકલો કે ફરો. આ તો કે જંગલમાં જ્યાંક બાઇક લઈને જ્યાં વાવ સીલે સીલે કોક જ્યાં છે કે અમે જઈ રહ્યા બાઇકના ટાયરિંગ ટાયરિંગ આમ સન્નાટ કર્યા છે કે જઈ રહ્યા. આવો ફટાફટ તમે આવજો હડજો. હડો હું આગળ પાલી ઊભો, તમે આવો એટલા ઘરી ત્રણ રસ્તે ઊભો હો. હો
ડોમરા ઓય બેટા, પેલા દલાકાનો ફોન આવ્યો તો આગેવાન નો તે મો એ તો શું પેલા કોક હરખા કાને બાઈક સોરાઈ ગયું કે અહીંયા તો શું મો તે તું આ ઘરે હોર રાખજે અને ઢોરે ટેમસર પોણી પાસે
હા, ના મોય આવું. તમે દારૂ પીધો તો?
ને પીયો પણ બેટા હાલ તો
ના ના, પીધો હેડો, મારે આબુ છે.
પણ અહીંયા વાર થાય તો
પણ તમે ભાઈ પીન ગોતા હોય ને હેડો, મોય આવો દે.
લે હેડ તો સારું. તો પછી ઢોરા મોડું થાય પછી ઢોરા પાવા આવવું પડશે ટેમસર.
ના ના, કોઈ મોડું ના થાય અમારે.
હા, મોડું થાય તો ત્યાં ટેમસર આવજો પછી હું અહીંયા હરખા કાકાની અહીંયા તને રહેવું પડશે, ચાલશે ને?
તો ચાલશે.
હા હા, હું પીવા નહીં દઉં પછી.
એને શેર શું કોમ પડ્યું શું ના ઇમરજન્સી ફોન કર્યો. હવે તોય હાથે ઉડ્યો. હમણાં ઢોરોનું કોણ કરશે? બીજું કોઈ પ્રોબ્લેમ નહીં મને.
પણ તમે દારૂ પીધો ને તેમાં હું આદે આવું છું.
દારૂ તો ના પીએ, દારૂ પીતા હશે આખો દાડી દારૂ પી પી કરતા હશે, વાત કરે.
એ
દારૂ પીવા થોડો નાતો છે. પેલા કાકાનો ફોન આવ્યો એટલે લાવવો પડે. હવે હરખોભાઈ ફોન કરે, પેલા ફોન કરે, ના કહીએ બટા તું સમજતો નહીં.
દારૂડિયા બધા એમ જ કહેતા હોય છે.
દારૂડિયા બધા એક સરખા ના હોય. દારૂડિયામાં અલગ અલગ પેલું હોય, એટલે દારૂડિયા અમુક અમુક કુણી સોંટાડતા ને ના સોંટાડે, તને સમજણ ના પડે. હું તો ખાલી કોમથી હેડ્યો. પેલા દલાકાનો ફોન આવ્યો, આગેવાન છે મેન કોમના, એટલે એને કહેવું તો મારે માનવું પડે કે તું સમજતો નહીં, તું ચેડે ઉડે. બાબા ગોમાં વસ્તી વાતો જેવી કરે કે છોકરા ચેડે ચેડે ફરે છે.
પણ મોય પણ ગોતાવા આવું કે મોય?
હા પણ ગોતાવા આવે, પણ ઢોરાનો મારો છોકરો કોણ કરે, બીજું કોણ કરે? તું સમજજી. હવે તાર કાકો એ થાય ને તાર કાકાને ચીડી હમણાં એમ કહે કે આ જો છોકરાને કાકો ભત્રીજો બે ફરે હાથે હાથી, એવું થયું પૂરે હમણાં.
તો પણ
તું સમજતો નહીં. હવે એ દલા કાકોની વાત કેવી કરશે હમણાં? તું એટલું તો વિચાર.
પણ હરખા કાકાને ઠા નહીં પડે કે કે
હરખો કાકો હમણાં ભાષા તો કે હરખો કાકો કે કાલે દારૂ પીને હમણાં રખડતો છોકરાને હાથે લઈને, કાલે એવી વાત ના થાય. તું એટલું જ સમજતો નહીં.
પણ હરખો કાકો એમ કહે કે કે બાપ બેટો બે ગોતાવા આયા.
હા એ થાય, હા એ થાય, એ તારી કેવી વાત સાચી, હું ભૂલી ગયો.
હા
હા વધો નહીં હેડ તો આપણે દલા કાકોને હમણાં છે કે દલા કાકાની એને કામ દલા કાકો કે એ સહી બરોબર કે હાલ દલા કાકા શેનારું બોલાય છે ના થોડા ઉતો હેડ કા મોડું થાય.
હા હા.
ટીંગુ, બાઈક તો આ ભાગ છેલ્લો પડ્યું હતું.
હા, અરે છે.
હમ જડા તો સારી વાત છે ને કે ઉપાડી થવાની છે ને, તો પાછો એક જ ભર્યો છે.
હા
સમજી શીરો એ છે, હોય જ છે તો.
હા, હળો બ્રો. આ રહ્યું.
હું હે તારે પગ છૂટો થાય પો
હેડો હેડો
હેડ દે ઉતવાળો.
હેડો હેડો.
ટીંગુ, બાયક તો તું ગમે થઈ જાય ને તોય હું લીધા વગર તો પાછો ઘેર નહીં જઉં.
હમ હા, ચમ
ધરતી નાભો એક કરી નાખું, પણ મારે બાયક જોવા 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 ને કે ઘરે તારી કાચી મને નહીં પહેરવા દે.
તો કરજો, ધરતી નાખો એક કરો કરજો.
તારે તો શું પણ એમ આ તો કહેવત છે ટીંગુ.
તો કહેવતની સાઈડ મિલો કે પેલા બેગ ને ગોતા કી
હા, તારે હવે વિચાર આવ્યો બાઇક. હા, હવે મને ખબર પડી કે આ છે ને ટીંગુ, તું બાઇક હવે ગોતાવશે મને એમ.
હેડો કી.
આટલા ઘડી તો મને નતું લાગતું કે ટીંગુ તું મને મદદ કરે છે.
પણ હેડો કે હમણાં પેલો ચે લઈને જાહે ને તો તન ચેન ચે કાલસે બરું હેડો એના કરતા
ગમે એ લઈને જાય, મારે મારું બાઇક જોવે જોવે જોવે. ટીંગુ ન કે તમે બેસીને ક્ષેત્રમાં છે ને આવશો.
તો હેડતા આવશે રાની જડે તો.
અને ગણી બે લાખનું છે, નથી બે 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 પૈસાનું, બે લાખ રૂપિયા અરે તને ખબર નથી?
હા, તમે જે કીધું કે બે ચાર પૈસા નું છે
એટલે જ છોડવાનું હતા રે.
તો હેડો કી હેડો.
તો હેડી
બાપ બેટો તો ઉજ હેડ્યા છે તો. હં, આમ સૂટમાં સૂટમાં ગયા છે. તારી ટીંગુના પગ છે ને હરખાઈનો પગ છે. હં, તમે ફોન કરવો છે કેટલા છે વારો એ રે.
હલો, કેટલા છો હરખાભાઈ? હું તો ચીડીને ચીડી આમ ઉડ્યા મરી ગયો છું ને. આમ પગે ને પગે આવો રહો છો. આ તમારા તમારા ટીંગુના બે પગ છે, આટલી વળી બેઠા છો. એટલે મારો તો ફેણ નીકળી ગઈ છે, આજ તો હેડિયામાં જ તંગ તૂટી ગઈ છે. આ મારો છૂટમાં ગોળી ગોરે આવો છો ચીડીને ચીડી આમ. સારું બેહો હળી, હું આવો રહ્યો છું. મેઠાઈની બોલાયા છે, આવે રે મેઠાઈ પાછા. આ તો નથી પીધો, એ ના પાડ્યું કે દારૂ મત પીધું તમે. હવે આવે રા થઈ તમે બેહો હળી, હું આવું હડો. બાઈક તો અહીંયા ગયું છે કે પાક્કું?
ટીંગુ હવે બેસ.
હા હા કાકા, હવે હું થાચો છું એમ તો.
દલા કાકો ને આવે ને એટલા ઘડી બેહા આપણે, ને કે એકલાથી કોઈ ગોતાય એમ નથી.
હા હા ઓય હા હા
બસ ઈ જો આગળ ત્યાં હેડ્યા છો તમે, ને ખોરાઈ જવા પડે તમને ગોત્યું, બાઈક ને ગોત્યું, જંગલ છે આ તો. હું આવરા કને મારા કને એટલે આયા લ્યા. હે ટીંગુ, શું કરશે હવે?
હા હવે શું કરશે?
આયા આયા
કાકા ભાઈ આમ શું ઢીલા ઢસ થઈને બેઠા છો?
અલ્યા છે ઢીલા નથી, રખડી રખડી તો હવે આ ફેસો ભરાઈ ગઈ છે મારી તો.
રાતે ઊંઘ મને ગતું નથી, આમ આ ગતું ઊંઘવા જ નહીં દીધો. આખી રાત ધોડા ધોડ કરી છે લાગે તમે.
ચમ? અરે આશીર્વાદ ઘેરે જ નથી ગયો હું ટીંગુ આ ભગાયેલો હતો લઈને ફરો હાથો હાથ ઘેર તો એમ પડે પડી ગયું કાલ ખેતરમાં.
અને આ શેને ભગવાનું છે? પણ શેને ભગવાનું છે? પણ મને ચે ચડે તાર લઈને રાખડા છે ખોટું.
પેલો હેડો મોડો મત કરતો હેડનું
હેડજો.
હેડો.
એ એ એ
હા
પેલા મેઠાઈ મેં ફોન કર્યો છે, આવે હરાથી આબા જ ના તો ના પાડે પાછા દારૂ મેં કે તમે
તો આ બાજુ વારી પી એ પણ તો કાલ પીધેલો મને હમતો હતો તો
એ તો કાલે ભાઈ આજ તો રહેતો છે કાલનું. અને આજે બસ મેં ફોન કર્યો કે કીધું આજ પીતા ના સાદા હોય તો આવજો ને કે આવજો મત.
હોય ને કે પાછા દારૂ પી જાય તો શું ગોતાવશે? આપે એને ગોત છે
ના મેં એને ગતું ના પાડી દીધું છે.
તો આ બાજુ બે ટીંગુ બેહો.
એ ના બાજુ ઘણી વાર બેહો હું ને કે થોડા આગળ હેડો, પેલી મકા બેહડો હેડો હેડો.
હેડો હેડો.
ટીંગુ આમ તેને ગતું ટોટે ભાજી રહ્યું છે.
ખબર નથી કાલ પડી ગયો તો હળી
અરે
હેડ તો પેલા ફોન આવ્યો, ઝડપી જવું છે ફટોફટ જઈને આવવાના. અને હું શું કરું, હેડ હું વાડામાં જઈને આવું, તું ધીમે ધીમે હેડ, હું એટલે આવું રહો. મેં તો હા તરત વાડામાં જઈને આવું હું તરત.
હા હું હેડું જો તો તમે. હા હા હું હેડું ધીમે ધીમે. મને તો એટલે બેહવા દે ને કાકા તો દારૂ પીને આવશે રાતો. બેહો આટલે સોયરે.
ડોમરા લે હેડ, આટલો બેઠો છે પણ બધા વાડામાં જતો
પણ કાકા શું કરતા હતા તમે? તમે કોણ કોક મેકાય છે?
ના, મેં કોઈ કર્યું જ નહીં બેટા.
હોવે હેડો તો બાઈક ગોતવા હેડો.
લે હાડો લે.
એટલે આ મેઠાઈ કેમ ના આવી?
મેં ખાઈ દો ના
એ દારૂ ચા પીવા જતો રહેશે લાગે.
અરે ના
પીએ, પીતો હશે એ દારૂ ના પીએ આજ તો નહીં પીએ, પીએ પીએ આજ નહીં પીએ.
કેમ ના પીવે? પણ એ દારૂ પીવા જતો રહે તો કદાચ.
બાઈક ગોતાવાનું છે એટલે નહીં પીએ.
પણ એ તો કે કદાચ બેગ શોખ હલજુ બની તું પીવા જતો રહે તો કદાચ.
છોકરાની વાત સાચી છે પાછું.
હાસી છે એ તારો ને તારો છોકરો ને તારી ઉડાવે છે.
ઉડાવતો નથી વાત કરે મને તો રેપ લાગે છે એવું
અલા ના પીવી, મેં ના પાડ્યું એટલે પટી ગયું.
એમ
આગેવાન બોલ્યો એટલે
મને વિશ્વાસ નથી આવતો.
એ હમણાં તો પાડ દઉં, હવે આવતા હશે.
બોલો હરખાભાઈ,
લે
રડાઈ
હવ
આ શું છે બધું?
કાકા, હું નતો કહેતો કે પીવા જતા.
શી ખબર કાકા શું કર્યું? શું કરીને આયા તમે?
કાકા, કાકા, હું નતો કહેતો કે પીવા જા હશે.
બટા નથી પીધો મેં, આ તો કાલનો મેં કાતો છે.
આ છોકરો બોલ્યો કે ના બોલ્યો?
એ
નથી પીધું તમે લડાઈ.
અલા ભભુકાર ઉડે છે.
આ આ કાલ કાલનું કાલનું મેં કાતું છે યાર.
મેં કાંઈ તો
બે એનો ડાસો મેક, ડાસો મેક ની
હવે તમે હરખા ઉભો રહો ને. મારા કાકાને ચેમ પણ એમ કરો છો?
તમે યાર મારું
છે કે નહીં?
એટલે તારે શું
ઓપરેશન
આ તો
ધંધો
કરો છો
હૈડ
નહીં મારો
કાકા
બે કાય છે.
છે?
જાન તુંય.
તમારા બાટલો બાટલો ભૂડે પડશે.
થોડું પીધું હોય કે ટીંગો બોરે, થોડું પીધું હોય કે ઘણું પીધું હોય, પણ દારૂ પીને આવ્યો.
હા,
શું આવ્યો દર? હેડો, બાઈક ગોતું છે કે પછી પાછળ તો હેડો.
આ
એ
બોલો પાછો મેલો પરા.
દલાભાઈ?
હા,
તમે ના પાડ્યું, મેં ના પીધો. આ તો કાલનું કાલનું છે યાર.
તો આ
આ આપણ બનાવે છે લ્યા.
ખોટી વાત છે લ્યા. તમે પી પીને મરી જાવ, તમે નહીં સાફ તો
આરે પણ પીવા છે જાત નથી ને.
આ
છે ઉભો રહ્યા બસમાં છે, તમે ઉભો રહ્યા છે? તમે કેટલા ઉભા રહ્યા હતા?
ઓવે પેલે લેબડે
તો તારો કાકો તને છેતરી ગયો લી.
કેવી રીતના?
તું ઉભો રે, તારો કાકો ત્યાં ગયો તો તો પટી ગયું, પૂરી વાત.
ઓવે ને કાકા ક્યાં જતા તમે?
હા તો
અલા હેડો હેડો, આના હાથ કેટલા કરવા પડે તો કટ
ના ના પીવું બટા, કીધું લે તાર ગળાઈ શોખન લે.
અલા પણ તને છે ને
કર થોડો ચમ પીવી. મેં ના પાડ્યું, તમે સાપટ ના પાડ્યું હતું કે તમે દારૂ મત પીધું આજ.
પણ લ્યા આ તો નથી માનતો લ્યા, મને ખબર છે ઓની તો.
કાકા, આપણું બાઈક છે પેલું.
હા કયું? એટલે ના હોય આપણું એ નથી બોલા નથી આ તો હવે
પણ આપણે જુઓ છે.
આપણે જેવું તું ના મોના મોનું
હા, ના
તો એટલે સિલે સિલે તમે આવી તરશું
લગે તો બીજાનો સીલો છે, આ તો આપણું જ હતું.
તો બગી.
તું કંપની ઓળખે છે.
હા હા,
મેં પણ ભાલ્યું તમારું જ બાઈક હતું.
હેડદી બારું હેડદી.
હેડો.
ઉડો.
હવે આ વેદાંત
બાઈક જડી જાય હેડો.
એ તો આ ચી રહ્યા લુંડા રણ પેલા વસમાં ઊભા હતા ને, એનો બાઇકનો માલિક લાગતો હતો.
પેલા વાળીમાં બતાવી કોણ છે રહી?
હા, આ બાઇકનો માલિક લાગે તો.
તું ઓળખે છે એમને?
હા, પાકો પાકો.
પાક્કું?
લે આગળ હંતાડો પેલું બાઇક.
અરે આપણે ઓફિસે જવા દે બાઈક કે બધા લાગે.